નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતો માટે ખુશખબર, આ યોજનામાં કર્યો સુધારો, પાક ધિરાણ લોન માફના મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકોને ભેટ, ખેડૂતોને 75,000થી 1 લાખ રૂપિયાની સહાય, ઉત્તરાયણમાં રેશનકાર્ડ ધારકોને લોટરી, નવ વસ્તુ મફત, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, દિવસે વીજળી, સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા તો ખેડૂતોનું દેવું માફ ક્યારે થશે, દરેક ખેડૂતોને 6,000 રૂપિયાની સાથે 42,000 રૂપિયાની સહાય, દરેક ખેડૂતોને 12,000 રૂપિયા, નાના કારીગરોને 3 લાખ રૂપિયાની વગર વ્યાજની loan, Aadhaar card, PAN card, bank ખાતામાં પૈસા, ઓટીપીને લઈને સૌથી મોટા સમાચાર, આજના મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti YouTube channel subscribe કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાના આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે આ યોજનામાં છે એ સુધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોના પાક રક્ષણ માટે તાર ફેન્સિંગની જે યોજના છે એ યોજનામાં હવે ફેરફાર કરવામાં આવ્યો છે. તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો કરવામાં આવ્યો છે. ખેડૂતો દ્વારા સરકારમાં કરવામાં આવેલી રજૂઆતને પરિણામે આ સુધારો કરવામાં આવ્યો છે, જેમાં ઊંચાઈ અને પહોળાઈના હયાત ધારાધોરણો છે એમાં 25%ની છૂટછાટ આપવામાં આવી છે. હવેથી આઈએસઆઈ માર્કા વગરની જે જમીન છે એ જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકશે. જોકે જીએસટીવાળું બિલ છે એ લેવું ફરજિયાત છે અને બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટરની હયાતે છે એ જોગવાઈમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. 25% સુધીની છૂટછાટ આપવામાં આવી છે. બે થાંભલા વચ્ચે 3 મીટરનું છે એ અંતર રાખવાનું અને 15 મીટરના સહાયક થાંભલા છે એ બંને બાજુ મૂકવાની જોગવાઈ કરવામાં આવી છે. તો તમારે પણ તાર ફેન્સિંગ તમારી વાડી અથવા જમીનની ફરતે કરાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે આવી છે ખુશખબર. હવે મિત્રો, ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા સહકારી મંડળીઓને વિશેષ સત્તા આપવામાં આવી છે. રાઈની સહકારી બેંકો ખેતી વિષયક સેવા સહકારી મંડળી છે એમના દ્વારા ખેડૂતોને અપાતા જે પાક ધિરાણ છે અને ધિરાણો છે એના બોજા દાખલ કરવાની અને કમી કરવાની સત્તા આપી દેવામાં આવી છે. હવેથી બેંક પાસે જ આ અંગે છે સત્તા રહેશે. આમ ધિરાણના બોજો બેંકમાંથી જ દાખલ થશે અને બેંકમાંથી જ દૂર કરી દેવામાં આવશે. આ માટે રાઈની તમામ જિલ્લા સહકારી બેંકોને અધિકૃત કરવાનો નિર્ણય છે કરવામાં આવ્યો છે અને રાઈની તમામ જિલ્લા સહકારી બેંકોને અધિકૃત કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સહકારી બેંકોને છે એ ખેતી વિષયક સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતોને અપાતા ધિરાણો છે એનો બોજો દાખલ કરવાનો અને બોજો કમી કરવાની છે એ પરવાનગી આપી દેવામાં આવી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે ખેડૂતોને છે 1 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનામાં ખેડૂતોને 50% અથવા તો 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહકારી જે રકમ છે એમાં સહાયની રકમમાં વધારો કરી અને સરકારી જે ફેરફારો કરવામાં આવ્યા છે એમાં 50% અથવા તો 1 લાખ રૂપિયા સુધીની જે મર્યાદા છે કરવામાં આવી છે અને આ યોજનાઓનો લાભ મેળવીને પોતાની ખેતી અને ખેત પેદાશોને આશરે 16થી 17 મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા 330 ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમયથી સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો છે એ સામે રક્ષણ અને સુરક્ષિત રાખી શકાય છે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો કર્ણાટક, ગુજરાત બાદ હવે આ રાજ્યમાં પહોંચ્યો છે નવો MHV virus. તો મિત્રો, નવો વાયરસ છે એ ચીનમાં ફેલાયેલો છે. HMPV virus છે હવે ભારતમાં પણ ફેલાઈ રહ્યો છે. કર્ણાટક અને ગુજરાત બાદ હવે પશ્ચિમ બંગાળમાં પણ HMPV જે વાયરસ છે એના નવા કેસો જોવા મળ્યા છે. અહીં મિત્રો, રાજધાની કોલકાતામાં 6 મહિનાની બાળકીના આ વાયરસ છે એ સંક્રમિત થઈ છે અને બાળકી જે 6 મહિનાની સંક્રમિત થઈ છે એની સાથે સાથે અગાઉ કર્ણાટકમાં 2 અને ગુજરાતમાં 1 બાળકીમાં પણ HMPV દેખાયો છે. મિત્રો, આ વાયરસ છે એના સામાન્ય લક્ષણ છે જેમાં તાવ, શરદી, ઉધરસ, માથું અને નાકમાંથી છે એ પાણી વહેવું આવા સામાન્ય લક્ષણો હોઈ શકે. તમારા પણ નજીકના બાળકો અથવા તો તમારા બાળકોની અંદર આવા કોઈ પણ લક્ષણ જણાય તો તાત્કાલિક હોસ્પિટલ અથવા તો દવાખાને ડૉક્ટરની છે સારવાર લેવી અને એમનો સંપર્ક કરવો. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને 9 વસ્તુ મફત મળશે. ઉત્તરાયણની સૌથી મોટી ભેટ આપવામાં આવી રહી છે. મિત્રો, હવે રેશનકાર્ડ ધારકોને ખુશખબર આપવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓને માટે આનંદદાયક સમાચાર સામે આવ્યા છે. કારણ કે હવે મિત્રો, લાભાર્થીઓને 9 વસ્તુ મફતમાં મળશે, જેમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. જોકે પુરવઠા વિભાગના અધિકારીઓએ પણ આ યોજના અંતર્ગત છે એ અમલ ક્યાંથી મૂકવામાં આવ્યો છે એ અંતર્ગત હજી સુધી સૂચના આપવામાં આવી છે, પરંતુ ઓફિશિયલી જાણકારી જ્યારે પણ આપવામાં આવશે તો તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી અને સમાચાર મળી જશે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો પતંગના ભાવમાં હવે 20%નો સુધીનો વધારો છે કરવામાં આવી શકે છે. મિત્રો, આવનારી 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિના તહેવાર આવી રહ્યો છે. બજારમાં પૂરજોશમાં પતંગ અને દોરીઓનું વેચાણ થઈ રહ્યું છે. પતંગ અને દોરા તથા ટોપી, ચશ્મા સહિતની મનોરંજન વસ્તુઓનું પણ બજારમાં આગમન થઈ ગયું છે. વેપારી વર્તુળોમાંથી જાણવા મળી રહ્યું છે કે હાલ જામનગરની બજારમાં પતંગ અને તેને સંલગ્ન વસ્તુઓના ભાવમાં 15થી 20% સુધીનો ભાવ છે એ વધ્યો છે, નોંધાયો છે. મિત્રો, ઉત્તરાયણ નજીક આવતા પતંગનું વેચાણ પણ વધી ગયું છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો હવે પોસ્ટ ઓફિસ ઉપર જ આધાર કાર્ડ છે બનાવી દેવામાં આવશે. ભારત સરકાર દ્વારા ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસમાં જ આધાર નોંધણી છે એ અને અપડેશન છે એની સેવાઓ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર ઇન્ડિયા પોસ્ટ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ટપાલ વિભાગે જનસુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ પણ આપવાનું શરૂ કરી દીધું છે. હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસે જઈને પોતાનું આધાર કાર્ડ છે અપડેટ કરાવી શકશે અને આ માટે શુલ્ક પણ આધાર સેન્ટર જ જેટલું ભોગવવું પડશે. એટલે કે જે આધાર સેન્ટરમાં ચાર્જ ચૂકવવામાં આવતો એટલો જ ચાર્જ છે તમારે પોસ્ટ ઓફિસમાં ચૂકવવાનો રહેશે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો હવે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતા નથી. મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય તેવી પણ હાલ 90% શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે, પરંતુ મારું માનવું છે કે ત્યાં સુધી કદાચ 15 જાન્યુઆરી પછી તેની શક્યતાઓ રહે એવું પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહીમાં કહેવામાં આવ્યું છે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ગામડાઓ બનશે સ્માર્ટ, કારણ કે સૌથી મોટા સમાચાર ગામડાઓને લઈને આવી રહ્યા છે. રાજ્યભરના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમ્સમાં રૂપાંતરિત કરવા માટે સુશાસન દિવસ એટલે કે 25 ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના નિર્દેશન અનુસાર હર ઘર કનેક્ટિવિટી ફાઇબર ટુ ફેમિલી પહેલની શરૂઆત કરવામાં આવી હતી. માર્કેટ કરતાં સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન, વેલ્યુ એડેડ સેવાઓ એટલે કે વીએસ જેવી વાઈફાઈ સેવાઓ, cable TV, free to air અને પેઇડ ચેનલો અને OTT over the top television અને ગેમિંગના આનંદ છે એ હવે ગામડાઓમાં પણ બનશે, એટલે કે ગામડાઓ પણ હવે સ્માર્ટ બનશે. જેમાં મિત્રો, આ પહેલ થકી ગ્રામ્ય વિસ્તારોના ઘરોને ટેલિવિઝનથી મનોરંજન, યુટિલિટી બિલોની ચૂકવણી, ડિજિટલ સર્વિસો, સ્ટેટ ગવર્મેન્ટ ટુ સિટીઝન્સ એટલે કે G2C જેવી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. અને આ ઉપરાંત ઓનલાઈન એજ્યુકેશન, ઈ એજ્યુકેશન, કૃષિ ખેતીવાડી માટે લોટ સોલ્યુશન, ઈ એગ્રીકલ્ચર, પશુપાલન સંલગ્ન માહિતી પ્રસારણ, આરોગ્ય માટે ઈ હેલ્થ અને ટેલિમેડિસિન્સ જેવી સેવાઓ છે એ ઘરે બેઠા ઉપલબ્ધ બની જશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો પીએમ આવાસ યોજના અંતર્ગત સર્વે છે શરૂ થઈ ગયો છે. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના માટે જિલ્લાઓ માટે નવા લક્ષ્યાંકો નક્કી કરવામાં આવ્યા છે અને આ માટે સર્વેનું કામ 10 જાન્યુઆરીથી શરૂ કરી દેવામાં આવી ગયું છે. અને આ માટે મંગળવારે તમામ સર્વોચ્ચને તાલીમ આપવામાં આવશે અને સર્વોચ્ચની જે કામગીરી છે એ માટે મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. એક મહિનાનો સમય આપવામાં આવશે અને સર્વે બાદ તમામ પંચાયતોમાંથી લાયકાત લાભાર્થીઓની યાદી તૈયારી કરી અને ગ્રામ્ય વિકાસ વિભાગને મોકલવામાં આવશે. અહીં મિત્રો, બ્લોક મુજબ તૈયારીઓ કરી છે અને તમામ યાદીઓ મુખ્યાલયને મોકલી આપવામાં આવશે અને આ પછી જિલ્લાઓ માટે બ્લોક મનોરંજનનો લક્ષ્યાંક છે એ નક્કી કરવામાં આવશે અને લાભાર્થીઓને પણ મકાનો બાંધવા માટે ભંડોળ ઉપલબ્ધ કરવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે ગુજરાત સરકાર લાવી પશુધન વીમા યોજના. મિત્રો, પશુઓ માટે એટલે કે ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. એક મહિના માટે ખુલ્યું છે આઈ ખેડૂત પોર્ટલ. પશુધન વીમા સહાય યોજનાને લઈને અરજી ખુલ્લી મૂકવામાં આવી છે. ખેડૂતો 1 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 સુધી અરજી કરી શકશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે પગાર અટકાવી દેવામાં આવશે.
સૌ જાણે છે કે વિવિધ સરકારી વિભાગોના તથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના ઘણા બધા અધિકારીઓ છે એ અને કર્મચારીઓની મિલકતનો આવકનો જે જાણીતો સ્ત્રોત છે એથી વધારે હોય છે, એટલે કે તેઓ અપ્રમાણસરની મિલકતો ધરાવતા હોય છે. સરકાર આવા ધનપતિઓને શોધી કાઢી છે અને ઘટતી કાર્યવાહીઓ પણ કરશે અને જો 31 જાન્યુઆરી 2025 સુધીમાં જો અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની મિલકતો જાહેર કરશે નહીં તો તેમના પગાર સરકાર દ્વારા અટકાવી દેવામાં આવશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હવે ખેડૂતોને ટૂંક જ સમયમાં 12,000 રૂપિયા છે એ મળી શકશે. સરકાર દ્વારા ટૂંક જ સમયમાં પ્રધાનમંત્રી જન ધન યોજના અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની જેમ હવે દર વર્ષે પીએમ માનધન યોજના એટલે કે પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોને છે એ 36,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો ખેડૂતોને આ જે સહાય આપવામાં આવે છે એ સહાયનો લાભ ખેડૂતો પોતાના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી પણ મેળવી શકે. અને ખેડૂતોને જ્યારે પણ આ યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. અને મિત્રો તમને ખાસ કરીને એ પણ જણાવી દે ખેડૂત મિત્રોને કે પીએમ માનધન યોજના એક એવી યોજના છે જે અંતર્ગત તમારું ખાતું અથવા તો તમારું જે નામ છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હોવું જોઈએ, તો જ તમને પીએમ માનધન યોજનાનો લાભ મળશે. અને પીએમ માનધન યોજનાની અંદર જે સરકાર દ્વારા ફેરફાર કરવામાં આવતો હોય એની પણ ઓફિશિયલી માહિતી આપવામાં આવતી હોય છે. અને જે સરકાર દ્વારા જે પણ પીએમ માનધન યોજના અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફેરફાર અને લાભ આપવામાં આવશે તો એ અંતર્ગતની જાણકારી અને સમાચાર માહિતી તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. પરંતુ તમને એ પહેલાં જણાવી દઈએ કે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છો તો એ દરેક ખેડૂત મિત્રો માટે ખુશીના સમાચાર આવી ગયા છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના 19મા હપ્તાની રકમ છે એ જે હપ્તો આપવામાં આવશે એ હપ્તાની તારીખ છે એ જાહેર કરી દેવામાં નથી આવી. કારણ કે તમને જણાવીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ હપ્તો આપવામાં આવે છે દર 4 મહિનાના અંતરાળમાં આપવામાં આવે છે. તો જે 18મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ઓક્ટોબર 2024માં આપવામાં આવ્યો હતો. હવે ઓક્ટોબર 2024માં જે હપ્તો આપવામાં આવ્યો હતો ત્યાર પછીના 4 મહિના એટલે કે ફેબ્રુઆરી મહિના સુધીમાં તમને છે એ 2000 રૂપિયાનો 19મો હપ્તો મળી શકે છે. હવે મિત્રો એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ગયા વર્ષે જે 2024નો પ્રથમ હપ્તો એટલે કે 16મો હપ્તો છે એ 28 ફેબ્રુઆરીના રોજ આપવામાં આવ્યો હતો, તો એ જ પ્રમાણે 28 ફેબ્રુઆરીના રોજ અથવા તો એ 28 ફેબ્રુઆરીની નજીકની કોઈ પણ તારીખે છે એ તમને 19મો હપ્તો મળી શકે છે. તો આ એક સૌથી મોટા સમાચાર હતા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના. તો મિત્રો તમારે જાણવું હોય વધારે તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને વધારે પણ અપડેટ છે એ આપીશું. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો વાયરસ લોકડાઉન લાગશે કે નહીં? અત્યારે મિત્રો HMPV virus છે એને લઈને સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા છે, જેમાં HMPV virus છે એ અત્યારે ખૂબ જ ખતરનાક સાબિત થતો હોય એવું જાણવા મળી રહ્યું છે અને આ વાયરસના ભાગરૂપે ઘણા બધા લોકો છે એનાથી સંક્રમિત પણ થયા છે અને ઘણા બધા લોકોની એવી પણ કમેન્ટ હતી કે આ જે વાયરસ છે નવો લાગુ પડશે તો એ વાયરસથી શું ખરેખર લોકડાઉન થશે કે નહીં? તો તમને જણાવી દઈએ કે મિત્રો, સરકાર દ્વારા કે હજુ સુધી એવી કોઈ પણ જાણકારી આપવામાં આવી નથી. HMPV virus છે એ વિશ્વ એલર્ટ મોડ ઉપર મહત્વનું છે કે ચીનમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે અને આ વાયરસ અત્યાર સુધીમાં ભારત સહિતના 5 દેશોમાં પ્રવેશી ચૂક્યો છે અને આ વાયરસથી છે એ વધતી ઝડપ છે એ લક્ષણોને ફરી એક વખત વિશ્વની એલર્ટ ઉપર છે એલર્ટ મોડ ઉપર છે એ મૂકી દીધું છે. સોમવારે 6 જાન્યુઆરીએ ભારતમાં HMPVના 5 કેસની પુષ્ટિ થઈ હતી અને આજે એટલે કે 7મી જાન્યુઆરીએ વધુ 2 કેસોની છે પુષ્ટિ થઈ છે, એટલે કે નવા 2 કેસ નોંધાયા છે અને આમ હવે ભારતમાં HMPV 7 દર્દીઓની પુષ્ટિ થઈ ગઈ છે, એટલે કે આ જે વાયરસ છે એનાથી સંક્રમિત 7 દર્દીઓનું છે એ લિસ્ટ બહાર પડ્યું છે. HMPV virus India છે એમાં સોશિયલ મીડિયા ઉપર લોકડાઉન ટ્રેન્ડ કરવા લાગ્યું છે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ એક જ વસ્તુ સર્ચ થઈ રહી છે કે આ HMPV virus છે એનાથી લોકડાઉન થશે કે નહીં. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખાંડના ભાવ સીધા 11 રૂપિયા વધશે. જો સરકાર ખેડૂતો અને ખાંડ સંગઠનોની વાત સાંભળે તો ટૂંક જ સમયમાં મીઠાઈની મોંઘી છે એ થઈ જશે, મીઠાઈની કિંમતોમાં ફેરફાર થઈ જશે અને આનું કારણ છે ખાંડની લઘુત્તમ વેચાણ કિંમતો MSP વધારવાનું અને જેની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો અને ખાંડ સંગઠનોને પણ તેની MSP છે એ વધારવાની માંગ કરવામાં આવી છે. 2019થી વધારવામાં આવતી નથી અને ખાંડની MSP છે એ વધારવાનો અર્થ એ થાય છે કે નિશ્ચિત કિંમત કરતાં ઓછી કિંમતે ખરીદી શકાય અને જ્યારે ખાંડની બેઝ પ્રાઇસ છે એટલે કે MSP છે એના ઉપર લગભગ 11 રૂપિયાનો વધારો થઈ શકે છે અને ચોક્કસપણે રિટેલ માર્કેટમાં પણ ખાંડની કિંમતો છે એ વધશે અને તેની સીધી અસર છે સામાન્ય લોકોના ખિસ્સા ઉપર પડશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો શૌચાલય બનાવવા માટે પણ 12,000 રૂપિયાની સહાય છે ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે. જેમાં મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ કે શૌચાલય બનાવવા માટે જે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે તો એ કયા લોકોને આપવામાં આવશે? તો ભારતને સ્વચ્છ બનાવવા માટે અને ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના છે એ યોજના છે એ શરૂ કરવામાં આવી છે અને આ યોજનાના અંતર્ગત શૌચાલય યોજના છે એ મફત શૌચાલય યોજના 2012થી લઈ અને 24થી છે એ શરૂ મૂકવામાં આવી છે.
જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો હવે તમે આ યોજનામાં અરજી કરી શકશો. જો આ યોજના સંબંધિત અન્ય માહિતી જાણવી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં પણ જણાવી દેશું. અને મિત્રો, આ યોજના છે એ હેઠળ 2019 સુધીમાં દરેક ઘરોમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું. હવે 2024 સુધી લંબાવવામાં આવેલી આ યોજના છે એ 2025માં પણ ફરી શરૂ થશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, બહેનોને પણ મળશે 12,000 રૂપિયાની સહાય. નમોશ્રી યોજના છે એ નક્કી કરવામાં આવી છે અને આ નમોશ્રી યોજના અંતર્ગત એવી કેટેગરી પણ નક્કી કરવામાં આવી છે જેમાં મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં મુજબ જે એસસી અને એસટી, બીપીએલ કાર્ડ ધારકો, એનએફએસએ કાર્ડ ધારકો, પીએમજે લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની 11 કેટેગરી છે એની બહેનોને કે ખાનગી હોસ્પિટલમાં અને સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિની બદલ હાલના 6,000 રૂપિયાના બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં કરવામાં આવશે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો હવે છે એ કર્મચારીઓના પગાર અટકી શકે છે, કારણ કે હવે પગાર અટકાવી દેવામાં આવશે. સૌ જાણે છે કે વિવિધ સરકારી વિભાગો તથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ઘણા અધિકારીઓ છે એ કર્મચારીઓ મિલકત આવકના જે જાણીતા સ્ત્રોત કરતાં પણ વધુ જાણીતી મિલકતો દર્શાવવામાં આવે અને આ અંતર્ગત એવા પણ સમાચાર આવ્યા છે કે અપ્રમાણસરની જે મિલકતો છે એ ધરાવતા જે લોકો હોય, સરકાર આવા ધનપતિઓની શોધી કાઢશે અને ઘટતી કાર્યવાહી કરશે અથવા તો એવું ચાહે છે કે 31 જાન્યુઆરી 2025 પહેલાં તમે જો તમારી મિલકત છે એ ગવર્મેન્ટને નહીં સોંપો તો એના ઉપર જપ્ત પણ કરી દેવામાં આવશે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, જે પાન કાર્ડ છે એ અંગે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે પાન કાર્ડ બંધ થશે કે નહીં. સોશિયલ મીડિયા ઉપર હાલ એવા સમાચાર ફરી રહ્યા છે કે શું તમે જાણો છો પાન કાર્ડ અંગે જે મેસેજ મળ્યા છે એમાં પાન કાર્ડ સંબંધિત એક સોશિયલ મીડિયા પોસ્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ દ્વારા જે બેંકના ગ્રાહકો છે એમને 24 કલાકની અંદર પાન કાર્ડ છે એ અપડેટ કરાવવા માટે કહેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આવું છે એ હજુ સુધી કહેવામાં નથી આવ્યું. જે પીઆઈબી ફેક્ટ ચેક દ્વારા છે એ પણ જાણકારી આપવામાં આવી છે કે આ એક મેસેજ વાયરલ થયેલો મેસેજ છે એ ખોટો છે અને આ મેસેજની છે એ અમે પણ પુષ્ટિ કરતા નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે પતંગો છે એ ખીરમાં જે 15થી 20% જેટલી મોંઘી થશે. અને તે પછી પણ એ પણ સમાચાર જોઈ લે કે જે ખેડૂતો માટે છે એ રેશનકાર્ડ અને જે ખેડૂતોને દિવસે વીજળી મળે છે એ અંતર્ગતના જે લાભો છે એ પણ તમને જણાવીએ. તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રવિ કૃષિ મહોત્સવ છે 2024-25 એમાં રાજ્યવ્યાપી પ્રારંભ છે બનાસકાંઠાના દાંતીવાડીમાં સરકાર દ્વારા છે એ સરકાર કૃષિ નગરની છે એ કરાવવામાં આવી છે અને સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર હરપળ ખેડૂતોની પડખે ઊભી છે. અને એટલું જ નહીં, કમોસમી વરસાદ, વાવાઝોડું જેવી જે પરિસ્થિતિ હોય, કુદરતી આફતો હોય, એને સામે પણ ખેડૂતોને પાકના નુકસાનને જે નુકસાન જાય છે એમાં રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની પણ ઉદારતમ સહાય છે એ સતત મદદરૂપ થશે. અને આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ પણ કહ્યું છે કે તાજેતરમાં કમોસમી વરસાદને કારણે, વાવાઝોડાની આફતને કારણે પાક નુકસાન થયું છે, એ નુકસાન સામે ખેડૂતોને 1419 કરોડનું જે પેકેજ આપવામાં આવ્યું એની 1200 કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવી દેવામાં આવી છે. તો મિત્રો, આ અંતર્ગત એક સૌથી મોટા સમાચાર હતા. અને મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં જે માહિતી, સમાચાર અને વિડીયો જોયા છે તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજની આ માહિતી, વિડીયો અને આજના વિડીયોની લિંક છે શેર કરી દેજો. તમારી પાસે જો આધાર કાર્ડ હોય તો હવે તમારા માટે ખુશખબર આવી ગઈ છે, કારણ કે આધાર કાર્ડને અપડેટ કરાવવું છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે, માની લો કે જે પણ વ્યક્તિ પાસે આધાર કાર્ડ નથી એવા લોકો માટે પણ ખુશખબર છે અને જે પણ લોકોની પાસે આધાર કાર્ડ જૂનું હોય કે નવું હોય એના માટે પણ ખુશખબર આવી ગઈ છે. નવા નિયમો હેઠળ નાગરિકોને 10 વર્ષ માટે છે એ આધાર કાર્ડમાં અપડેટ કરવાની પ્રોસેસ છે એ ફ્રી આપવામાં આવતી હોય છે. માની લો તમે ગયા 10 વર્ષ પહેલાં આધાર કાર્ડ બનાવ્યું હોય તો હવે 10 વર્ષ પૂરા થયા બાદ તમારું આધાર કાર્ડ છે એને અપડેટ કરાવવું પડે અને એને રિન્યૂ કરાવવું પડતું હોય છે. તો આધાર કાર્ડ અંતર્ગત છે એ ગવર્મેન્ટ દ્વારા ફ્રીમાં તમને અપડેટ કરવાની છે એ પરમિશન આપવામાં આવતી હોય, પરંતુ ઘણી વખત રેશન કાર્ડની જેમ આધાર કાર્ડમાં પણ કોઈ પણ પ્રકારનું અપડેશન આવતું નથી. ઘણા બધા લોકોએ આધાર કાર્ડને અપડેટ નથી કરાવ્યું, 10 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય આધાર કાર્ડમાં તો પણ અપડેટ કરાવ્યું નથી. તો હવે મિત્રો, તમારે જો આધાર કાર્ડને અપડેટ કરાવવું હોય તો એના માટે છે એ સરકાર દ્વારા છે એ માહિતી અપડેટ કરાવવાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે.